રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કરી છે એસટી બસની મુસાફરી. આણંદ જવા માટે એસટી બસ સ્ટેન્ડ પહોંચ્યા હતા રાજ્યપાલ. વિસનગર બોરસદ રૂટની એસટી બસમાં તેઓએ મુસાફરી કરી. સામાન્ય વ્યક્તિની જેમ એસટી બસની સવારી કરી. રાજ્યપાલે બસના મુસાફરો સાથે પણ વાતચીત કરી. પ્રવાસ દરમિયાન પ્રવાસીઓ સાથે વાતચીત કરી હતી.
लंबे समय से मेरी बड़ी इच्छा रही कि किसी दिन gujarat रोडवेज की सामान्य बस में यात्रियों के साथ मैं यात्रा करूं। आज गांधीनगर से सात बजकर बीस मिनट पे और अब लगभग सवा दस बजे मैं आनंद पहुंचा और इस यात्रा में अलग अलग gujarat के भाई बहनों ने यात्रा की। लगभग सभी के साथ में बैठकर बात करने का मौका मिला और रोडवेज की भी जानकारी मैंने ली। तो लगभग लोग प्रसन्न थे कि सरकार द्वारा रोडवेज की जो सुविधाएं दी जा रही हैं और नए नए और इसमें नवीनीकरण किया जा रहा है, उससे हम बड़े संतुष्ट हैं।
બહુ મજા આવી. એમને મારી જોડે વાતોચીત કરી, ભણવાની બહુ બધી વાતો પૂછી, તને કીધું મારી હોબી પૂછી, બધું મારા બારામાં બહુ બધું પૂછ્યું એમને.
શું શું પૂછ્યું હતું તને?
એમને પૂછ્યું હતું કે તને હોબી કે છે? મેં કીધું ક્રિકેટ કે એ બધું છે. અને એમણે કીધું ભણવામાં કે સ્ટાન્ડર્ડમાં છે, તારું નામ શું છે, એવું બધું પૂછ્યું. એમાંથી ભાઈ મેં એ જ આન્સર્સ દઈને બધું બધું કહી દીધું.
બહુ બહુ સરસ લાગ્યું, બહુ મજા આવી અને ફર્સ્ટ ટાઈમ મેં આવું જોયું કે કોઈ ગવર્નર છે એ સામાન્ય નોન એસી બસમાં આવી ગરમીમાં, બેતાલીસ ડિગ્રી ગરમીમાં ટ્રાવેલ કર્યું અને તમામ મુસાફરો સાથે ઇન્ટરેક્શન કર્યું અને સારી રીતે વાતોચીતો કરી અને એકદમ આમ આદમી તરીકે તેમણે ટ્રાવેલિંગ કર્યું છે. ગાંધીનગરથી લઈને આણંદ સુધી આવ્યા છે અને એ પણ નોર્મલ, વિધાઉટ કોઈ પણ જાતનો સિક્યોરિટી, આજુબાજુ કોઈ પણ નહીં, અને એકદમ સામાન્ય માણસની જેમ એમને ટ્રાવેલિંગ કર્યું અને બહુ મજા આવી.
કેવું તમને લાગ્યું એમાં?
બહુ સરસ લાગ્યું. બધા પેસેન્જર જોડે વાતચીત કરી. અમે ભાઈ ગાંધીનગરથી બેઠા હતા, આણંદ સુધી મુસાફરી કરી.
હા, હમ ટિકિટ લીધી?
હા, ટિકિટ લઈ લીધી.